ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર દ્વારા પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. દર વર્ષે છ ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અને સન્માન આપવા તેમની પુણ્યતિથિ પર મહાપરિનિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. ડૉક્ટર આંબેડકરને સંવિધાનના જનક કહેવામાં આવે છે. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના તેમનું નિધન થયું હતું. દર વર્ષે છ ડિસેમ્બરના દિવસે બાબા સાહેબની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુણ્યતિથિ નિમિત્તે રાપર ખાતે ન્યાય મંદિર નજીક આવેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા ફુલહાર અર્પણ કરીને પુષ્પાંજલિ પાઠવવામાં આવી હતી. યુવાનોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષનું વર્ણન કરીને લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસ કર્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપના સુંદરભાઈ ચૌહાણ, અશોકભાઈ રાઠોડ, દિલીપભાઈ ગોહિલ, સંજયભાઈ પરમાર, હરેશભાઈ રાઠોડ, અશ્વિનભાઈ પરમાર, બાબુભાઈ પરમાર, બિપિન ડોડિયા, નરેન્દ્ર સોલંકી સહિતના યુવકો હાજર રહ્યા હતા. આ વિશે વધુમાં સાંભળીએ અશોકભાઈ રાઠોડ પાસેથી.
આજે વિશ્વરત્ન મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સડસઠમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપરના તમામ કાર્યકર્તાઓ દ્વારા આજે એમની પ્રતિમા શ્રદ્ધાસુમન કરી, પુષ્પ અર્પણ કરીને એવા સંકલ્પ સાથે આગળ વધીએ છીએ કે આવનારા સમયમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારાને સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચાડી અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારા પ્રત્યે લોકોને જાગૃત કરી આ દેશમાં સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય સ્થાપિત થાય એ રીતના દેશનું ઘડતર કરવામાં અમે અમારું યોગદાન આપીશું અને દેશના એક રાષ્ટ્રભક્ત નાગરિક તરીકેની અમારી ફરજ અદા કરીશું. આજે બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા એમની વિચારધારામાં તમામ લોકો પરોવાય અને ભારતના બંધારણ પ્રત્યે પણ જાગૃત થાય એવા અમારા સતત પ્રયત્નો છે અને આવનારા સમયમાં પણ રહેશે. જય હિન્દ.